આમરા ગામે ચાલી રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના બીજા દિવસે માનવ મેરામણ ઉમટ્યું હતું. હજારોની સંખ્યામાં આ કથાનું રસપાન કરવા માટે લોકો ઉમટ્યા હતા. આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે શ્રીમદ ભાગવત સપ્તાહના આજે પંડાલમાં ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને રાજસ્થાન જોધપુરના કથાકાર સંત પૂજ્ય યોગી પ્રેમી સ્વામી દ્વારા કથાનું અમૃતમય જે વાંચન કરી રહ્યા છે. સંગીતમય શૈલીમાં આ કથાનો લાભ લેવા માટે હજારોની સંખ્યામાં લોકો આમરા ગામ પહોંચ્યા છે અને ભવ્યાતિ ભવ્ય આયોજન મેઘજીભાઈ ભવાનભાઈ ધારવિયા પરિવાર દ્વારા સુંદર મજાનું શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. જેના બીજા દિવસે કહી શકાય કે મોટી સંખ્યાની અંદર શ્રોતાઓ આ કથા શ્રવણ કરવા માટે આમરા ગામ આવેલ મોટી વાડી ખાતે પહોંચ્યા હતા અને આ તમામ શ્રોતાજનો માટે બપોરે ભોજન પ્રસાદી તેમજ સાંજે પણ ભોજન પ્રસાદી, એટલે કે બંને ટાઈમ ભોજન પ્રસાદીની વ્યવસ્થા ધારવિયા પરિવાર દ્વારા કરવામાં આવી છે. આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના શ્રોતાઓ માટે જે ભોજન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, તો રસોડા વિભાગમાં આમરા તેમજ આસપાસના ગામના સ્વયંસેવકો દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે અને મોટી સંખ્યાની અંદર જે ભોજન પ્રસાદી છે તે તૈયાર કરવામાં આવતી હોય છે. એ રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ રસોડા વિભાગના દ્રશ્યો છે, તેમાં મોટી સંખ્યાની અંદર વિપુલ માત્રાની અંદર આ પ્રસાદી બનાવવામાં આવતી હોય છે, કારણ કે બપોરે અને સાંજે એમ બંને ટાઈમ પ્રસાદીની વ્યવસ્થા હોય છે. તેથી સ્વયંસેવકો પણ ખડે પગે હોય છે અને સપ્તાહ દરમિયાન ચા પાણી તેમજ સુંદર મજાની વ્યવસ્થા રાખવામાં આવતી હોય છે. ત્યારે સ્વયંસેવકો તન, મન અને ધનથી કામ કરી રહ્યા છે. ત્યારે બપોરે તેમજ સાંજે પ્રસાદીમાં હજારોની સંખ્યામાં શ્રોતાઓ આ પ્રસાદનો લાભ લેતા હોય છે. અને આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે આ ભોજન પ્રસાદીમાં બુંદી, ગાંઠિયા, રોટલી, શાક, દાળ, ભાત જેવી વાનગીઓ પીરસવામાં આવતી હોય છે. એટલે સુંદર મજાની વ્યવસ્થા આમરા ગામમાં કરવામાં આવી છે અને આ શ્રીમદ ભાગવત સપ્તાહમાં સાધુ સંતો મોટી સંખ્યામાં આવે છે અને આ કથા શ્રવણનો લાભ પણ લે છે. અને અહીં પધારતા જે સંતો છે તેમનું મેઘજીભાઈ ભવાનભાઈ ધારવિયા અને ધારવિયા પરિવાર દ્વારા ભાવભર્યું સ્વાગત પણ કરવામાં આવે છે. અને આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે અને રાત્રિના સમયે અલગ અલગ પ્રોગ્રામ પણ હોય છે.
દીકરીનું નામ હતું દેવહૂતિ અને ત્રીજી દીકરીનું નામ હતું પ્રસૂતિ. આ રીતે આ પાંચ પુત્ર સંતાનો એમને પ્રગટ થઈ અને ધીરે ધીરે કરતા એ સંતાનો દ્વારા આ સંસારની અભિવૃદ્ધિ થવા લાગી. હવે આપણે આજે ઉત્તાનપાદ રાજાના પુત્ર ધ્રુવનું આખ્યાન સાંભળવાના છીએ. को अंकल उनके हैं दो बच्चे, झरनों जैसे चंचल, मामा फूफा काका कहे सभी को अंकल। कृष्णा कृष्णा रामा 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 हो रामा रामा, कृष्णा કૃષ્ણ રામા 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 હો રામા રામા. હરિ બોલ, હરિ બોલ. पेट अर्थ को पाप न कीजे, दो दिन के मिजबान हो प्यारे, मत कीजो अभिमान जगत में, मत कीजो अभिमान जगत में, मत कीजो प्यारे, मत कीजो अभिमान जगत में, मत कीजो अभिमान। बाजत शिर पर काल ददामा, सुनता नहीं अजान। अभिमान जगत में मत कीजो अभिमान, मत कीजो अभिमान जगत में, मत कीजो अभिमान।